નમસ્કાર. શિષ્યવૃત્તિ માટે વારંવાર ફોર્મ ભરવું એ કેટલું કંટાળાજનક હોય છે, ખરું ને? પણ આજે આપણે એક એવી રીત વિશે વાત કરવાના છીએ જે આખી સમસ્યાને જ બસ ખતમ કરી દેશે. ચાલો જોઈએ કે આ નવી સિસ્ટમ કેવી રીતે ખરેખર એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. હા, આ તો લગભગ દરેક વિદ્યાર્થીની સમસ્યા છે, બરાબર ને? દરેક નવી સ્કોલરશિપ માટે એ જ નામ, એ જ સરનામું, એ જ વિગતો ફરી ફરીને ભરવાની. આમાં સમય પણ કેટલો બધો જાય અને સાચું કહું તો કંટાળો પણ આવે. પણ શું આનો કોઈ સહેલો રસ્તો છે? તો સારા સમાચાર એ છે કે હા, હવે એકદમ સ્માર્ટ રસ્તો આવી ગયો છે અને આ ઉપાયનું નામ છે વન ટાઈમ રજિસ્ટ્રેશન, એટલે કે ઓટીઆર. અને માની લો, આ ઓટીઆર અરજી કરવાની આખી રીતને જ બદલી નાખવાનું છે. તો સવાલ એ થાય કે આ ઓટીઆર, એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન, છે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો ઈ સ્કોલરશિપની દુનિયા માટે એક માસ્ટર કી જેવું છે. કરવાનું શું? નેશનલ સ્કોલરશિપ પોર્ટલ, એટલે કે એનએસપી પર બસ એક જ વાર રજિસ્ટ્રેશન કરાવવાનું, એટલે એક કાયમી ઓટીઆર નંબર મળી જશે. પછી તો બસ એ નંબરનો ઉપયોગ કરીને ભવિષ્યની બધી જ સ્કોલરશિપ માટે કોઈ પણ જાતના રજિસ્ટ્રેશન વગર સીધી અરજી કરી શકાશે. તો ચાલો હવે આ પ્રોસેસને સમજીએ. જુઓ, કોઈ પણ કામ કરતા પહેલાં થોડી તૈયારી કરી લઈએ ને તો કામ એકદમ સહેલું થઈ જાય છે. તો ચાલો પહેલાં એ જોઈ લઈએ કે આ રજિસ્ટ્રેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા પડશે. તો રજિસ્ટ્રેશન શરૂ કરતા પહેલાં આટલી વસ્તુઓ હાથવગી રાખવી જરૂરી છે. સૌથી પહેલાં તો આધાર કાર્ડ, અને ખાસ ધ્યાન રાખવાનું કે એ મોબાઈલ નંબર સાથે લિંક થયેલું હોય, આ તો ફરજિયાત છે. એની સાથે એક મોબાઈલ નંબર, એક ઈમેલ આઈડી, બેંક ખાતાની વિગતો અને શૈક્ષણિક માહિતી. બસ, આ બધું જોડે હશે ને તો પ્રોસેસ એકદમ ફટાફટ અને સહેલાઈથી પતી જશે. ચાલો, માની લઈએ કે બધી તૈયારીઓ થઈ ગઈ છે. સરસ. તો હવે સીધા જઈએ મેઇન પ્રોસેસ પર. આપણે એક પછી એક સ્ટેપ જોઈશું, એટલે કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ન રહે. આ સફરનું પહેલું અને સૌથી મહત્વનું પગલું છે. જુઓ, પ્રોસેસ એકદમ સીધી અને સરળ છે. સૌથી પહેલાં scholarships dot gov dot in આ ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું. ત્યાં હોમ પેજ પર જ ઓટીઆરનો ઓપ્શન દેખાશે, એના પર ક્લિક કરીને રજિસ્ટર બટન દબાવવાનું. પછી આધાર નંબર એન્ટર કરવાનો છે અને જે લિંક કરેલો મોબાઈલ નંબર છે એના પર એક ઓટીપી આવશે, એનાથી વેરીફાઈ કરવાનું. બસ, એ પછી વ્યક્તિગત વિગતો ભરવાની, જેમ કે નામ, જન્મ તારીખ વગેરે, અને પછી લોગિન માટે એક યુઝરનેમ અને પાસવર્ડ સેટ કરવાનો છે. છેલ્લે બધી માહિતી એકવાર ધ્યાનથી ચેક કરી લેવાની અને સબમિટ. બસ, થઈ ગયો. અને બસ, રજિસ્ટ્રેશન સફળ. હવે સ્ક્રીન પર એક ઓટીઆર નંબર દેખાશે અને આ નંબર આ નંબર ખરેખર ખૂબ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આને ક્યાંક વ્યવસ્થિત રીતે નોંધી લેવો અથવા સેવ કરી લેવો. યાદ રાખજો, આ જ એક કાયમી ચાવી છે.
સારું, તો હવે આ માસ્ટર કી તો હાથમાં આવી ગઈ, પણ સવાલ એ છે કે એનો ઉપયોગ કેવી રીતે કરવાનો? તો ચાલો હવે એ સમજીએ કે રજિસ્ટ્રેશન પછી આગળ શું કરવાનું છે અને એનાથી શું શું ફાયદા થશે. હવે આગળનું કામ તો એકદમ સહેલું છે. જે ઓટીઆર નંબર અને પાસવર્ડ બનાવ્યો છે એનાથી પોર્ટલ પર લોગિન કરવાનું. જેવું લોગિન કરશો, સિસ્ટમ જાતે જ બતાવી દેશે કે કઈ કઈ સ્કોલરશિપ માટે અરજી કરી શકાય છે. બસ, પછી એમાંથી પસંદ કરીને સીધી અરજી કરી દેવાની. અને સૌથી મજાની વાત ખબર છે? આવતા વર્ષે કે એના પછી પણ ક્યારે ફરીથી રજિસ્ટ્રેશન કરવાની ઝંઝટ જ નહીં. ઓકે, તો આખી પ્રોસેસને એકદમ સ્મૂથ અને ભૂલ વગરની રાખવા માટે ચાલો અમુક ગોલ્ડન રૂલ્સ, એટલે કે સુવર્ણ નિયમો પર એક નજર કરી લઈએ. આ નાની નાની પણ બહુ કામની વાતો છે, જે ભવિષ્યમાં કોઈપણ તકલીફથી બચાવશે. તો મુખ્યત્વે આ ત્રણ વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલું, રજિસ્ટ્રેશન શરૂ કરતા પહેલાં જ ચેક કરી લેવું કે આધાર કાર્ડની બધી જ વિગતો બરાબર છે કે નહીં. બીજું, એક સ્ટુડન્ટ માટે માત્ર એક જ ઓટીઆર નંબર નીકળી શકે છે, બીજો નહીં. અને ત્રીજું, જે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, એ ઓટીઆર નંબરને ખૂબ જ સાચવીને રાખવાનો છે, કારણ કે એ જ હવે કાયમી ઓળખ બની રહેશે. એટલે જ કહેવાય છે, એક રજિસ્ટ્રેશન અને તકો અનંત. આ એક જ વાક્યમાં આખી સિસ્ટમનો સાર આવી જાય છે. વિચારો, પ્રોસેસ ખાલી એક જ વારની અને એના પછી એજ્યુકેશન માટેની તકોના કેટલાય દરવાજા ખુલી જાય છે. સાચું કહું તો આ એક ક્રાંતિકારી સુધારો છે. તો હવે જ્યારે આ ફોર્મ ભરવાની સૌથી મોટી માથાકૂટ જતી રહી છે, ત્યારે હવે વિચારવાનો સમય એ છે કે કઈ તકનો લાભ લેવામાં આવશે. આ નવી સરળતા સાથે શૈક્ષણિક સપનાઓને એક નવી ઉડાન આપવાનો સમય આવી ગયો છે. તો પહેલી શિષ્યવૃત્તિ કઈ હશે? આ સવાલ સાથે હું આ વાત પૂરી કરું છું. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.